નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
વેરાવળ ખાતે લોકસભા ચૂંટણી અંતર્ગત કોંગ્રેસ કાર્યાલય ખુલ્લું મુકાયું. વેરાવળમાં કોંગ્રેસ કાર્યાલયનો પ્રારંભ થયો હતો. જૂનાગઢ ગીર સોમનાથના લોકસભાના કોંગ્રેસ ઉમેદવાર હીરાભાઈ જોટવા, ધારાસભ્ય વિમલ ચુડાસમા, પૂર્વ ધારાસભ્ય પુંજાભાઈ વંશ સહિત હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિતિમાં કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ચૂંટણીમાં લોકોના પ્રશ્નોને વાચા આપવા અને લોકો પોતાની રજૂઆત માટે સંપર્ક કરી શકે તે હેતુથી વેરાવળ ખાતે કોંગ્રેસ મુખ્ય ચૂંટણી કાર્યાલયને ખુલ્લું મૂક્યું હતું. પરિવર્તનના સંકલ્પ સાથે લોકો હવે કાર્યાલય પર સીધો જ સંપર્ક કરી શકશે. આ તકે ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા, પૂર્વ ધારાસભ્ય પુંજાભાઈ વંશ, જયકરભાઈ ચોટાઈ, કરશનભાઈ બારડ, મનસુખભાઈ ગોહિત, રાજાભાઈ વાજા, જગમાલભાઈ વાળા સહિત ઇન્ડિયા ગઠબંધનના હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.